હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આવ્યા આજે બધા વહેલા ઉઠી ગયા છીએ અને અમે લોકો જાય છે આજે સાળંગપુર દાદાના દર્શન કરવા. ચાલો ચાલો, બધા બેસી ગયા છે ગાડીમાં અને અમારે મેડમ કપડાં પહેર્યા છે ડ્રેસ ને પાછા બદલવા ગયા. કેમ?
ભીહાતો તો બહુ જાડી થઈ ગઈ, જાડી થઈ ગઈ ને એટલે ફીટ કપડું ન ગમે.
માપે ખવાય ને.
તો થાય.
ચાલો ચાલો. મિત્રો, અમે પહોંચી ગયા છીએ સાળંગપુર અને આજે છે શનિવાર એટલે ટ્રાફિક જોવો. દર્શનમાં માંડ માંડ વારો આવ્યો છે અને અમે લોકો અટાણે પ્રસાદ લેવા જઈએ છીએ. સોરી, પ્રસાદ લઈને આવી ગયા. દર્શનમાં તો ટ્રાફિક બહુ હતો એટલે વારો નથી આવતો. દર્શન અમે કરી લીધા છે, પણ અત્યારે બહુ ટ્રાફિક છે. શનિવાર છે આજે એટલે ટ્રાફિક બહુ છે. તો ચાલો મળીએ આગળ. તડકો છે બહુ ને અમે થાકી ગયા. હા, થાકી ગયા ને? હવે અમે અહીંથી નીકળી જઈએ છીએ કારણ કે તડકો. સોડા પીવાની છે તારે? કેમ? ત્યાં હું થાકી જેમો તો ખરા. પાછળ જય શંકર ભગવાનનું મંદિર છે અને અમારે છોટું હાવ થાકી ગયો. હા, ગરમી બહુ છે ને, તડકો બહુ છે. ચાલો, અમે બધા ભાગ્યા છીએ હવે. વેર વિખેર. પાર્કિંગમાં વહી આવ્યા છે ગાડીઓ જોવો તમે. શનિવાર છે એટલે ટ્રાફિક તો રહેવાનો. એક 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 છૂટા છવાયા હાયલા આવે છે. આખું રાજકોટ મૂકીને અહીંથી સાળંગપુરથી શાકભાજી.
પણ મારા કપડા બગાડ્યા.
હજી મારે તારા મારા.
શાકભાજી લઉં રાજકોટ મૂકીને અહીંથી.
તો અમે સાળંગપુરથી આવી ગયા છીએ લોયા ધામ અને અહીંયા મંદિરનું કામ હજી ચાલુ છે. અમારે મેડમ રિહાણા છે, રાજકોટથી બેઠા તયુના રિહાણા છે, ભલે રિહાણા.
ખાવામાંથી અમારે ડખો થઈ ગયો છે. ગાડીમાં કૂડ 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 ખાવાનું ચાલુ ને ચાલુ. હજી બેઠા હોય ને આ ગાડીમાં ખાવાનું ચાલુ થઈ જાય.
કોણ ખાતું તું? છોકરા ખાતા હતા કે એની માં?
કૂડ કૂડ. તું ખાતી હતી મમરા? કૂડ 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 આપણો મગજ વયો જાય એવું કામ કરે, પછી મગજ નો હલી જાય.
ભૂખ લાગે તો ખાવા તો દઈએ.
અને રિહાણા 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 તે હજી રિહાણા, ભલે રિહાણા.
ઓલો એક છોકરો
અને જો અહીંયા મંદિરનું કામ હાલે છે લોયા, અમે આવ્યા હતા લોયા, લોયા ધામ છે સ્વામિનારાયણ મંદિર.
બીજો છોકરો રિહાણો.
મંદિરનું આવી રીતે મંદિર બને છે. બહુ મસ્ત મંદિર બનવાનું છે લોયામાં. આ એનો નકશો છે. બહુ મસ્ત મંદિર બની રહ્યું છે આખું આરસપાણમાં. જો
પારસ કોનો કરતો હોય?
આવી રીતે મંદિરનું હજી તો શરૂઆત કરી છે. આજે આખું ટાંકણીથી ટાંકે હો. અહીંયા જો આખું આરસપાણમાં બને છે. બહુ મસ્ત નકશી બનાવે છે ભાઈ.
જોરદાર છે મંદિર.
મંદિર બને એક નંબર હો.
જો વાં હોતે છે, જોઈ આવો.
અહીંયા ટાંકેલું છે, બધી ટાંકે જ છે. આ છે લોયાનું જૂનું મંદિર, લોયા ધામનું. અને અહીંયા આગળ છે દાદા ખાચરનો, સુરા ખાચરનો દરબાર છે. આ છે સુરા ખાચરનો દરબાર ગઢ. તો અમે સાળંગપુરથી આવી ગયા છીએ. સાંજના વાગી ગયા છે 7:30, મોડું થઈ ગયું. લોયા ગયા હતા, ત્યાંથી પછી અમે નવા ગામ સાડી લેવા માટે ગયા હતા. સાડી ગમી નહીં, એમને એમ વહી આવ્યા છે. અને આવીને ઘરે આવીને તો બધા જમવા બેસી ગયા છીએ.
તૈયાર માથે.
તૈયાર જબલું જઈ લે આવ્યા છે એ પાઉંભાજીનું. તો હાલો બધા પાઉંભાજી ખાવા. બોલે બોલે, તું શું ખાશો? તું શું ખાશ? ચાલો તો આજ માટે આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.